Palanpur તાલુકાના સલ્લા ગામમાં ગૌચરમાં થયેલા દબાણો દૂર કરવાને લઈને ગામના જ એક અરજદારે હાઈકોર્ટમાં રીટ કરી હતી, જેને લઈને હાઈકોર્ટના આદેશને પગલે તંત્ર દ્વારા દબાણો અંગે સ્થળ અને રેકર્ડ તપાસ હાથ ધરાઈ છે. જો કે ગામ તળ નીમ કરવામાં તંત્રની ભૂલનો ભોગ ગ્રામજનો બનતા ગૌચરમાં ઘર બનાવીને રહેતા બસો પચાસ જેટલા ગ્રામજનો ફફડી ઉઠ્યા છે. પાલનપુર તાલુકાના સલ્લા ગામમાં ગૌચરમાં દબાણો થયા હોય દબાણો દૂર કરવાની માંગને લઈને સલ્લા ગામના જ અરજદાર મોતીભાઈ મૂળચંદભાઈ પ્રજાપતિએ ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી છે, જેમાં હાઈકોર્ટ દ્વારા તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ કરાતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. જિલ્લા કલેક્ટર દ્વારા એસડીએમ પાલનપુરના અધ્યક્ષ પદે છ સભ્યોની એક કમિટી બનાવી તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવાનો આદેશ કરાયો છે, જેને લઈને તંત્ર દ્વારા સલ્લા ગામમાં તપાસનો ધમધમાટ શરૂ થતા ગ્રામજનો ફફડી ઉઠ્યા છે. ગામમાં બસો પચાસ જેટલા અરજદારો પાસે પ્લોટની વર્ષો જૂની સંદો છે, પરંતુ તેઓના મકાન ગૌચરમાં હોવાથી તેઓ અજાણ છે. તંત્રની ભૂલનો ભોગ બનેલા અને ગામ બહાર મુંબઈ અને સુરત વસતા ગ્રામજનો પણ ગામમાં દોડી આવ્યા છે, જેઓ પોતાની મિલકતના આધાર પુરાવા ગ્રામ પંચાયતમાં બતાવવા આવી રહ્યા છે.
ઓગણીસો બાસઠનું પ્લોટિંગ છે. જ્યારે હાઈકોર્ટની અંદર આ કોઈ અપીલ કરી છે કે આ બધું એને ગૌચર છે, આ ગવર્મેન્ટ એના માટે ઇન્કવાયરી કરે છે. હવે અમને તો કોઈને ખબર નથી, સિત્તેર વર્ષના ભોગવટા છે. એટલે હવે સરકાર એમ કહે છે હાઈકોર્ટ કે આ મકાનો તોડવા પડશે, એટલે એ વાત છે અત્યારે. એના સરકારી અધિકારીઓ એમ કહે છે કે ભાઈ આ તો એ લોકો આ એમ કે રિપોર્ટિંગ કરે છે બધું. હવે એ લોકો શું કહે છે એના પર આધાર છે. અત્યારે એ લોકો કે અમે કંઈ કહી ના શકીએ. સિત્તેર વર્ષથી અમારી જોડે સનદ બી છે, સિત્તેર વર્ષથી એને એમ કે વેરા ભરીએ છીએ.
જો ભાઈ સાહેબ, આ ગામ સલ્લા ગામ છે. સલ્લા ગામમાં એવો પ્રશ્ન બન્યો છે કે કોર્ટે એવો આદેશ કર્યો છે કે સલ્લા ગામમાં જે ગૌચર બધું બોલે છે, અમારી પાસે બધા આધાર પુરાવા, સનદો બનદો બધું કમ્પ્લીટ છે, પણ કોર્ટે એમ કીધું કે અગિયાર તારીખે બધું તોડવામાં આવશે અને લગભગ બસો અઢીસો ઘર તોડવાની વાત ચાલી રહી છે. હાલ અમે હાઈકોર્ટની પ્રોસેસ કરી કે અમે સ્ટે લાવવાની કોશિશ કરી રહ્યા ગામવાળા બધા ભેળા થઈને. સનદો મળેલી, સનદો છે જ અમારી જોડે, આધાર તો છે જ અમારી પાસે, પણ આ લોકો એમ કહે છે કે ગૌચર બોલે તમારું. એટલે આ લોકો સરકારી બધી ભૂલો છે, આમાં જિલ્લાની તાલુકાની લોકોની ભૂલો છે. હા, સરકારી અધિકારીઓ હાલ આ બધી માપણીમાં ચાલુ જ છે હવે એ લોકો. અને અમને એમ કહેવામાં આવ્યું કે અગિયાર તારીખે બધું તમારું બુલડોઝર ફરી વળવાનું છે.
સમાચાર મળ્યા કે તમારા મકાન અહીંયા તોડવાના છે સલામ, એટલે મારે તાત્કાલિક અહીંયા ઇમરજન્સી મુંબઈથી અહીંયા આવવું પડ્યું. બરાબર. હવે અહીંયા આવી અને આ લોકો સનત માગે, કાગળ માગે. હવે અમારી પાસે પચાસ ચાળીસ વર્ષને ક્યાંથી હોય, એટલે અમારે શોધવામાં બહુ ટ્રબલ પડે છે. એ બસ.
મારું નામ લખું. મારી માંગ એ છે કે અમને આ બધું હેરાન કરે એનું કારણ શું? કારણ અમારું કોઈ ઓક નથી, અમારી કોઈ નો મિસ્ટેક મિસ્ટેક નથી અમારી કોઈ, તોય અમારે પરેશાન થવું પડે. હા, સરકારી અધિકારીએ જ કીધું કે આ તમારા મકાન અમુક દિવસ પાડવો પડશે, નહીં આપો તો. કઈ તારીખ? દસ અગિયાર ઇલેવન.
ગામમાં ત્રણ ત્રણ પેઢીથી મકાનો બનાવીને વસતા લોકોને તેઓનું ઘર ગૌચરમાં હોવાની જાણ થતાં તેને તોડી પડવાની દહેશતને પગલે તેઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
અમારે કહેવામાં કે આટલા દાડાનું યાર હતી તો આ ગૌચર શું કારણથી બોલે? અમે કાગળે બધા અમારા જોડે પાકો જ છે, પાકો કાગળિયો છે. તો પછી અમે તો બધો પંચાયતમાં આલ્યો. પંચાયતવાળા લોકો એમ કહે છે કે અમે મેકલા હશી મેકલા હશી તો એ લોકોને કાગળે અધિકારી લોકો પાલનપુરવાળાને જવું જોઈએ ને. એમાં અમારો તો શું વખત કેવી ના ઘર અમારા પાડી. અમે તો પોત્રીસ વર્ષ થઈ ગયો હશે, પોત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયો હોય આ. અને પણ તમારા ઘડ્યો ના ઘડ્યો ના પાડેલો, તમારા સસરાય મરી ગયા. હા હા, અધિકાર ગુનાકાર્યવાળાને જ ભોગવવું પડે. અમારામાં ચો ભોગવવાનું આવે? અને અમારે તો અમે લોકોને બધો બધો આ બધા હતા, શું કહેવાય, સરપંચ હતા, બધા હતા, એ લોકો તો મરી ગયા. પણ જો આગળનો કાગળિયો તમારે એ લોકોને ખોલાવવો પડે કે ના ખોલાવવો પડી? અધિકારીઓને જ ખોલવો પડે. એમાં અમારું શું હક? અમારે છે ના બધાને ભોગવવું પડે આર્યું એ. હા, બબુવાનું તો આવે. પાલનપુરવાળા લોકોને કાગળ અમારે ગાંધીનગર પકડાવવો પડે તો દબાણ કેવી રીતે એ લોકોને કરી?
અત્યારે ધંધા અર્થે સુરત રહું છું. તાત્કાલિક સમાચાર મળ્યા કે ભાઈ તમારો ગામનું ગૌચર છૂટું કરાવવામાં આવે છે અને તેને તેના સંદર્ભે બધા તાત્કાલિક ધોરણે હાજર થઈ જાઓ, પોતાની સનતો જે પણ તમારી જોડે પુરાવા આધારો હોય તે રજૂ કરો અને જલ્દીથી જલ્દી અગિયાર તારીખનો કોર્ટનો હુકમ છે તે પહેલાં બધું હાજર કરો. ત્યારે કામ ધંધા છોડી મારા જેવા મુંબઈ, અમદાવાદ અનેક શહેરોમાંથી અહીંયા હાજર થયેલ છે અને બધા જ અત્યારે દોડાદોડી કરી રહ્યા છે. ગ્રામ પંચાયત અધિકારીઓ બધાના સહકારથી જે ખૂટતા પુરાવા મેળવી અને તાત્કાલિક ધોરણે આપવા તત્પર છે. બધાની જોડે સનતો છે એવું જાણવા મળ્યું અને બધા હાજર કરે છે અને છે જ. મારી પોતાની કહું તો મારી મિલકતની સનદ છે, ત્રણ પેઢી એટલે કે મારા ફાધર અને મારા દાદાએ બનાવેલું ઘર, એની સનદ પણ અત્યારે અમારી જોડે ન હોવાના કારણે તાત્કાલિક ધોરણે પંચાયતમાંથી શોધી અને અમે હાજર કરેલ છે. તે જ રીતે બધાને પંચાયતનો પણ પૂરેપૂરો સાથ ને સહકાર છે અને અધિકારીઓ પણ તાત્કાલિક સહકાર જેટલો બને તેટલો આપી રહ્યા છે.
મારો ધંધો ખેતીનો છે, બરાબર. અમને અમારા મકાન ચાળીસ વર્ષથી જૂના, અમે વેરા પાવતી પર છે, સનદ છે, પરંતુ અમને એવી વાતો થઈ છે કે તમારા મકાન પાડવામાં આવશે, એટલે અમે અહીંયા પંચાયતમાં કાગળિયા, સનદ અને એ બધા લેવા આવ્યા છીએ, બરાબર. બોલો.
અમારે અહીંયા અધિકારીઓ આવ્યા હતા, એમને તો કોઈ સાહેબે તો કોઈ કીધું નથી. ના કીધું હોય તો ના કહેવાનું હોય ને. એની માપણી કરી, બરાબર. અમારું વધારાનું હતું એ વહેલું પાડી નાખ્યું હતું, બરાબર. વધારાનું હતું, દબાણ હતું, એ સનદ છે ને, આ રીતે સનદો છે. સર પંચાયતમાં ના, પંચાયતમાં એવું નહીં, સનદ લઈને આવો એવું ના કીધું. હવે સનદ તો અમારે રજૂ કરવાની છે. સનદ આલી પંચાયતમાં, એક એક સનદ આલી પંચાયતમાં. હા, પંચાયતમાંથી એમ કીધું કે સનદ લઈને તમે અમને રજૂ કરો. સનદની એ એ પેલી શું કહેવાય, ઝેરોક્ષ અમે રજૂ કરી.
જોકે જે તે સમયે જિલ્લા કલેક્ટરે ગામતળ નીમ કરેલ છે, પણ જમીન દફતરે તે દુરસ્ત કરેલ ન હોય, રેકર્ડ પર તે ગૌચર બોલતું હોય, તંત્રની ભૂલનો ભોગ ગામના ગ્રામજનો બની દોડધામ કરવા મજબૂર બન્યા છે.
કારણ એવું છે કે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે ગામના જ વ્યક્તિએ, અને એનું કહેવું એવું થાય છે કે ગામમાં ગૌચર તરીકે તેતાલીસ હેક્ટર જમીન હતી, એમાંથી હાલની તારીખમાં હાજરમાં ગૌચર અઠ્યાવીસ હેક્ટર છે, બાકીનું તેર કે ચૌદ હેક્ટર નીકળતું નથી સર્વેમાં, રીસર્વેના રેકોર્ડમાં. એટલે જે તે સમયે સમજો કે ગામતળમાં ભેળવી અને જે તે સમયે સરપંચોએ જે તે સમયે વોટિંગ પેલું આ પ્લોટિંગ કરેલું એ સમયે એવું થયેલું છે, કદાચ બાય ચાન્સ કોઈ મિસ્ટેક અધિકારીની થઈ હોય કે પંચાયતની થઈ હોય, ગમે તે થઈ હોય, પણ જે તે સમયે જે લોકોને સનદો અને પ્લોટ આપ્યા એના પાછળ ગામતળ નીમ કરેલું નથી એવું કંઈક કારણ છે. એના કારણથી આ બધા પ્લોટને સનદને બધી તેર ચૌદ હેક્ટર જે ખૂટે છે એ એના કારણથી ખૂટે છે. એટલે મિસ્ટેક તો અધિકારીઓની જ છે એવું લાગે છે અમને, કેમ કે જે તે સમયે હુકમ કર્યો કલેક્ટર, ડીડીઓ, જે બી અધિકારી, પ્રાંત અધિકારી જે બી આવતો હોય, સર્કલ અધિકારી, અને તો સ્થળ તપાસણી વગર હુકમ કરેલો હોય છે, કાં તો પછી ગમે તે કોઈ બીજા લોચા હોવા જોવે. એટલે અધિકારીઓનો જ લોચો છે આમાં. બાકી સનદો ગામતળવાળા લોકો જોડે કમ્પ્લેટ છે અને ગામમાં કોઈ બીજું આજે પાકા રેસિડેન્ટ છે એમાં કોઈ દબાણ નથી.
કેટલા મકાનો છે ટોટલ?
ટોટલ બસો ને ચુમ્મોતેર સનદો એવી છે. એ લોકોનું કહેવું એવું થાય છે કે બસો ચુમ્માળીસ સનદો એવી છે જેનું ઓન રેકોર્ડ ત્યાં પાલનપુરમાં ઓન રેકોર્ડ છે નહીં. અહીંયા સનદો મળેલી છે પાકી, અને લગભગ ગણો ને ઓગણીસો એકસઠમાં પ્લોટિંગ થયેલું છે, ઓગણીસો પંચ્યાસીમાં થયેલું છે અને ઓગણીસો છોતેરમાં થયેલું છે અને બોણુંમાં થયેલું છે. પણ તો બી આ લોકો એમ કહે છે કે તમારું દબાણમાં છે એવું. અને હાઈકોર્ટે કલેક્ટરને ઓર્ડર કરેલો કે પંદર દિનમાં આનું રિપોર્ટિંગ કરવું, કે પાડવાનો ઓર્ડર કરેલો નથી.